મુંદરા બારોઈ નગરપાલિકા દ્વારા ૭૭મા પ્રજાસત્તાક પર્વની ગૌરવસભર ઉજવણી. મુંદરા બારોઈ નગરપાલિકા દ્વારા ભારતના ૭૭મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી પરંપરાગત ઉત્સાહ અને રાષ્ટ્રગૌરવની ભાવનાથી કરવામાં આવી હતી. મુંદરાના જવાહર ચોક ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ તારીખ 26 જાન્યુઆરી 2026ના રોજ પ્રજાસત્તાક પર્વની ઉજવણી સન્માનસભર રીતે યોજાઈ હતી. આ કાર્યક્રમમાં નગરપાલિકાના પદાધિકારીઓ, કર્મચારીઓ તેમજ નાગરિકોની નોંધપાત્ર હાજરી રહી હતી. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધ્વજ વંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દંડક દિલીપભાઈ ગોરના કરકમળે રાષ્ટ્રધ્વજનું વંદન કરવામાં આવ્યું હતું. ધ્વજવંદન સમયે સમગ્ર વાતાવરણ જય હિન્દ અને વંદે માતરમના નાદથી ગુંજાયમાન બન્યું હતું. આ પ્રસંગે નગરપાલિકા અધ્યક્ષા રચનાબેન જોશીએ પ્રાસંગિક ઉદ્બોધન આપતા જણાવ્યું હતું કે પ્રજાસત્તાક પર્વ આપણને ભારતના બંધારણ પ્રત્યે આદર, એકતા, સમાનતા અને નાગરિક ફરજોની યાદ અપાવે છે. તેમણે દેશના વિકાસમાં દરેક નાગરિકની ભૂમિકા મહત્વપૂર્ણ હોવાનું જણાવી સૌને દેશહિતમાં કાર્ય કરવાની અપીલ કરી હતી. કાર્યક્રમ દરમિયાન રાષ્ટ્રગીતનું ગાન કરવામાં આવ્યું હતું તેમજ દેશ માટે બલિદાન આપનાર વીર શહીદોને નમન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ અને શિસ્તબદ્ધ રીતે પૂર્ણ થયો હતો. આ રીતે મુંદરા બારોઈ નગરપાલિકા દ્વારા આયોજિત ૭૭મા પ્રજાસત્તાક પર્વની ઉજવણી રાષ્ટ્રપ્રેમ, એકતા અને ગૌરવની ભાવનાનું ઉત્તમ પ્રતિબિંબ બની રહી હતી. આ પ્રસંગે કિશોરસિંહ પરમાર, અરવિંદભાઈ પટેલ, પ્રણવભાઈ જોશી, ગૌરાંગભાઈ ત્રિવેદી, હિરેનભાઈ સાવલા, ભોજરાજભાઈ ગઢવી, પ્રકાશભાઈ પાટીદાર, પ્રકાશભાઈ ઠક્કર, મનોજભાઈ કોટક, દેવેન્દ્રસિંહ જાડેજા, ભરતભાઈ પાતારિયા, હરેશભાઈ મોથારિયા, કાનજીભાઈ સોંધરા, રાજેશ સથવારા, યાજ્ઞિકભાઈ ત્રિવેદી, ઉર્મિલાબેન ગઢવી, ચંદ્રિકાબેન પાટીદાર, તૃપ્તિબેન ઠક્કર, મોહિનીબેન ચુડાસમા તથા નગરજનો જોડાયા હતા. કાર્યક્રમનું સંચાલન અને એનાઉન્સમેન્ટ જીતુભાઈ માલમ અને ધર્મેન્દ્રસિંહ ઝાલાએ કર્યું હતું. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, મુંદરા, કચ્છ.
નમસ્કાર. સર્વપ્રથમ તો આપના માધ્યમ દ્વારા પ્રજાસત્તાક દિવસની સર્વે દેશવાસીઓને, મુંદ્રા બારોઈના સૌ નગરજનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. આજે મુંદ્રા બારોઈ નગરપાલિકાના દંડક શ્રી દિલીપભાઈ ગોરના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. સાથે મુંદ્રા બારોઈના સૌ નગરજનો જ્યારે ઉપસ્થિત હતા ત્યારે એમના સાથે સંવાદ, એક હૃદયનો ભાવ ખોલવાનો પણ સમય મળ્યો અને વાત કરી કે મુંદ્રા બારોઈ નગરપાલિકા વિકાસના કાર્યોમાં ખૂબ અગ્રેસર રહી. કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના સક્ષમ નેતૃત્વ હેઠળ વિકાસના કાર્યો ખૂબ ને ખૂબ આગળ વધતા રહ્યા. એમાં આપ જોઈ શકો છો કે મુંદ્રા બારોઈનો જે મેઇન બારોઈ રોડ કહી શકાય એ આઇકોનિક એવા રોડ હોય કે નર્મદા મૈયાનું પાણી હોય કે પછી ડ્રેનેજની લાઈનો હોય, વરસાદી પાણીની લાઈનો હોય કે ગેસ લાઈનો હોય. અને અત્યારે જુઓ તો એકથી સાતે સાત વોર્ડની અંદર બાગ બગીચાઓ પણ એટલા સરસ છે, દાદા દાદી પાર્ક છે, વોકિંગ ટ્રેક માટે જયરામસર તળાવની જે આપણે જોઈ શકીએ છીએ ચાલવા માટે, એવા અનેકે અનેક વિકાસના કાર્યોમાં નવી નગરપાલિકા છે એ પ્રમાણે ખૂબ આગળ વધી રહી છે. અને હાલ અત્યારે જે કાર્યો કર્યા છે એમાં જેટલા પણ મુંદ્રા બારોઈના સૌ નગરજનો, વેપારી ભાઈઓ, મુંદ્રાના સૌ એક એક નાગરિકોનો હૃદયના ભાવ સાથે આભાર વ્યક્ત કર્યો અને સાથે સાથે હજી પણ ખૂબ પ્રેમભાવ જેટલો આપ્યો છે, હજી પણ એટલો વિશેષ પ્રેમભાવ હંમેશા આપના તરફથી રહેશે એવી અભ્યર્થના સાથે આજના કાર્યક્રમને પૂર્ણ કર્યો છે. અસ્તુ, ભારત માતા કી જય.
આજે સૌપ્રથમ તો 77માં ગણતંત્ર દિન નિમિત્તે સમગ્ર દેશવાસીઓની સાથે મુંદ્રા શહેરવાસીઓને પણ ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આપ જાણો છો તે પ્રમાણે આપણા મુંદ્રા બારોઈ નગરપાલિકાના મહિલા અધ્યક્ષા બેન શ્રી રચનાબેને મેં મારી સ્પીચમાં પણ વાત કરી કે હું નહીં પણ આપણે સૌની ભાવના રાખી અને જે પ્રણાલિકા બહાર પાડી છે તે મુજબ આજે મને પણ ધ્વજવંદનનો જે લાભ આપવામાં આવ્યો તે બદલ હું તેમનો આભાર માનું છું. આપ જોઈ રહ્યા છો કે મુંદ્રા ગ્રામ પંચાયતમાંથી પ્રથમ નગરપાલિકા બની અને આજે જ્યારે 5 વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે ત્યારે આપણા વર્તમાન અને પૂર્વ બંને પ્રમુખો અને તેમની ટીમે જે રીતે દીર્ઘદ્રષ્ટિ રાખી અને આજથી 25 વર્ષ પછી પણ કોઈ તકલીફ ન આવે તેના માટે જે સુચારુ આયોજન ગોઠવ્યા અને તેની અંદર આપણને ગુજરાત સરકારની અનેકવિધ ગ્રાન્ટો, ધારાસભ્યશ્રીની ગ્રાન્ટો, સંસદ સભ્યશ્રીની ગ્રાન્ટો અને એ સૂઝબૂઝથી જે રીતે મુંદ્રાની અંદર લઈ આવ્યા અને જે રીતે વિકાસ કામો થઈ રહ્યા છે તે માટે હજુ પણ મુંદ્રા આગળ ને આગળ વધશે તેની ખાતરી આપું છું.